વાંકાનેરમા ભર બજારમાં ધોળે દિવસે તસ્કર દોઢ લાખ ભરેલું પર્સ ચોરી ગયો. ઘટના સીસીટીવીમાં કેદ. વાંકાનેર શહેરની ભરબજારમાં ધોળે દિવસે તસ્કર કટલેરીની દુકાનમાંથી દોઢ લાખની મતા ભરેલું પર્સ ચોરી નાસી જતા ચકચાર જાગી છે. જો કે, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા વિડીયો વાયરલ થયો છે. વાંકાનેર શહેરની મુખ્ય બજારમાં આવેલ પોપટલાલ મનસુખલાલ કટલેરીવાળાની દુકાનમાંથી એક અજાણ્યો શખ્સ રૂપિયા દોઢ લાખની માલમતા ભરેલું પર્સ ચોરી કરી જતા પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ શરૂ કરવામાં આવી છે. ગઠિયો દુકાનમાંથી પર્સ ચોરી કરીને ભાગતા સીસીટીવીમાં કેદ પણ થઈ ગયો છે અને હાલ વિડીયો પણ વાયરલ થયો છે. આ મામલે સીસીટીવી કબજે લઈ વાંકાનેર સિટી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર શાહરૂખ ચૌહાણ, વાંકાનેર.